નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાણપુરના મીલેટરી રોડ પર રોડમાં પડેલા મોટા ખાડાના કારણે આજે સાંજે અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ મિલિટરી રોડ પર પસાર થતી રિક્ષા અને બાઇક વચ્ચે અથડામણ થતાં 5 જેટલા વ્યક્તિઓ ઈજાગ્રસ્ત બન્યા. ઘટના સ્થળે હાજર લોકોએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી. ઈજાગ્રસ્તોને સારવાર માટે રાણપુરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ત્યારબાદ 2 લોકોને વધુ સારવાર માટે બોટાદ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા. આ રોડના સમારકામ માટે સ્થાનિક લોકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી, જેથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો મુજબ મિલિટરી રોડ પર લાંબા સમયથી રોડના ખાડા મુદ્દે અનેકવાર રજૂઆત કરવા છતાં હજી સુધી યોગ્ય સમારકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે વારંવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. આજની ઘટના પછી ફરી એક વખત રસ્તા સુધારણા માટે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટના અંગે સંબંધિત વિભાગ દ્વારા જરૂરી પગલાં લઈ રસ્તાનું તાત્કાલિક સમારકામ થાય તેવી સ્થાનિક નાગરિકો માંગણી કરી રહ્યા છે. Bureau report Rohit R Jatapara, Botad.